હાલ ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના રોજકુવા ગામે નાળું બન્યું જર્જરિત. રાજ્ય ધોરીમાર્ગનો રસ્તાનું નાળું જર્જરિત થતા લોકોમાં ભયનો માહોલ. તો નાળું જર્જરિત થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો રોજકુવા ગામે આવેલ નાળાના નીચેના પોપડા ખરી પડ્યા, તો સળિયા બહાર દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મધ્યપ્રદેશથી પાવાગઢ આ રસ્તા પરથી હજારો વાહનો પસાર થાય છે, ત્યારે રોજકુવા ગામે નાળું જર્જરિત બન્યું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જિલ્લો છોટાઉદેપુર, તાલુકો છોટાઉદેપુર, જે તેજગઢથી કીકાવાડા જતો રસ્તાની વચ્ચે એક રોજકુવા ગામ છે. ગામની ચીચોને રોજકુવાને જોડતા નાળું આવેલું છે. એ નાળું બિલકુલ નીચે સળિયા દેખાય છે અને જેમ વાહન જાય છે તેમ સળિયાના નીચે માલના પોપડા પડે છે અને એ ભારે વાહન જવાથી એ પોપડા પડે છે. તો એ તાત્કાલિક સરકારી અધિકારીઓને ચકાસણી કરી જે તેનું નિવેદન આપવા આપ મારી માંગ છે.
શું નામ?
વિનુભાઈ ભંગાભાઈ.
ગામ?
રોજકુવા.